રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં સો કરોડના બોન્ડ બહાર પાડશે. બોન્ડ અંગે પાલિકાએ સેબીમાં અપ્લાય કર્યું છે. પાલિકાને આર્થિક પગભર બનાવવા માટે આ પગલું ભરવામાં આવ્યું. હાલ તો રાજકોટ મહાનગરપાલિકા પાસે એ એ રેટિંગ છે, ત્યારે આવનારા દિવસોમાં પાલિકાને એ એ પ્લસ રેટિંગ મળે તેવા પ્રયત્ન હાથ ધરવામાં આવશે. જૂન મહિનામાં મહાનગરપાલિકા સો કરોડના બોન્ડ બહાર પાડશે. આ બોન્ડનું ભારણ લોકો પર ન પડે તે માટે ધ્યાન અપાશે. હાલ તો આદર્શ આચાર સંહિતા અમલી છે, ત્યારે આચાર સંહિતા પૂર્ણ થયા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરાશે. નોંધનીય છે કે રાજકોટ પાલિકાનો મોટાભાગનો ખર્ચ પીવાના પાણી માટે થાય છે.
આ આચારસંહિતાની આપણી કાર્યવાહી છે એ અગત્યની ચૂંટણીની પ્રક્રિયાઓ પૂર્ણ થાય, આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ આપણે ચોક્કસપણે બોન્ડ ઇસ્યુ કરવા માટે રેડી છીએ. એટલે જે અગત્યના પ્રોજેક્ટ્સ છે એ અગત્યના પ્રોજેક્ટ્સ, એટલે ખાસ કરીને આપણે અત્યારે અમૃત મિશન હેઠળના અલગ અલગ જે પ્રોજેક્ટ્સ ચાલતા હોય છે એ પ્રોજેક્ટ્સમાં મહાનગરપાલિકાનો પણ એક ચોક્કસ નાણાકીય શેર હોય છે. એટલે આ હિસ્સો આપણે બોન્ડના માધ્યમથી કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે આની સફળતા બાદ ચોક્કસપણે એક સ્વાયત્તતા માટે અને આપણી જે ફાઇનાન્સિંગ સિસ્ટમ છે સિસ્ટમને મજબૂતીકરણ માટે એક નવું આયામ આપણને મળી રહેશે.